ભારત પાકિસ્તાન વચ્ચે ઊભી થયેલી યુદ્ધની સ્થિતિને પગલે 10 મેના રોજ રાજ્યના આઠ સહિત દેશભરના 32 એરપોર્ટ 14 મે સુધી બંધ કરવામાં આવ્યા હતા. જોકે હવે 10 મેના રોજ સાંજના 5 વાગે બંને દેશે સીઝ ફાયરની જાહેરાત કરી હતી. હાલની આ સ્થિતિને ધ્યાનમાં લઈ ગુજરાતના બંધ કરાયેલા આઠ એરપોર્ટ પણ શરૂ કરવામાં આવ્યા છે. એરપોર્ટ ઓથોરિટીએ પરમિશન આપતા પેસેન્જર ફ્લાઇટ માટે 14 મેને બદલે હવે 2 દિવસ પહેલાં જ આ એરપોર્ટ શરૂ કરવામાં આવ્યા છે. ઇન્ડિગો અને એર ઇન્ડિયા દ્વારા બુકિંગ શરૂ કરાયા બાદ ફ્લાઇટ રાબેતા મુજબ શરૂ કરાશે. એરપોર્ટ અધિકારી નવીન સાગરના જણાવ્યા મુજબ ભુજ એરપોર્ટને ખુલ્લું મૂકવામાં આવેલ છે અને હવે એરલાઇન્સ શેડ્યુલ પ્રમાણે વિમાનોની અવરજવર શક્ય બનશે.